વ્યારા ડોલવણ તાલુકામાં HP ગેસના બાટલાની પાછળ 15-20 દિવસથી અછત હોવાના કારણે ગ્રાહકો દ્વારા બૂમ ઉઠવા પામી છે. એક બાજુ સરકાર દ્વારા ગેસના બાટલા આપી ઉજ્જવલા યોજના હેઠળ ગેસના બાટલાઓ લોકો સુધી પહોંચે અને ગૃહિણીઓ જે લાકડાના ધુમાડાથી શ્વાસની તકલીફ, ફેફસાના ઇન્ફેક્શન, ગળામાં તકલીફ, આંખોમાં જલન, ખાંસી તેમજ અન્ય ફેફસા અને હૃદય સાથે સંકળાયેલી બીમારીઓથી પીડાતી હતી, એમાંથી દૂર કરવા માટે સતત પ્રયત્નો સરકાર દ્વારા કરવામાં આવતા હોય છે. પરંતુ પાછલા 15-20 દિવસથી વ્યારા ડોલવણ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લોકોને HP ગેસના બાટલાની અછત હોવાનું લોકો દ્વારા જાણવામાં આવી રહ્યું છે. આ બાબતે પાનવાડી સ્થિત HP ગેસની ઓફિસ પર રૂબરૂ મુલાકાત લેતા જવાબદાર કર્મચારીઓ દ્વારા ઇન્ટરવ્યૂ આપવા સ્પષ્ટ ઇનકાર કરવામાં આવ્યો હતો અને જણાવવામાં આવ્યું કે લોકોની માંગ હાલ 15-20 દિવસથી બાટલાઓની અછત છે, બાટલા ઉપરથી અહીં સુધી પહોંચાડવામાં આવતા નથી એવું કર્મચારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. જેવા બાટલાઓ આવશે અમે લોકોને પહોંચાડીશું. જેમનો ગાળો બુકિંગ કરવામાં આવ્યો છે એમની પેન્ડિંગ બુકિંગના આધારે અમે પ્રથમ પર આધારની આપીને તેમને બાટલાઓ પ્રથમ આપીએ છીએ તેમ કહી પોતાનો ક્યાંક બચાવ કરતા જોવા મળ્યા હતા.
મારું નામ મનીષ મોહન ગામિત, નાની ચીખલી. અમારા ગામમાં બાટલાને તકલીફ છે એટલે અમે HP gas પર આવ્યા, અહીંયા બી બાટલા નથી એમ કે એને અમે ફરિયાદ શનિવારને બુધવાર આપતા છે પણ કરતા છે ને મારો તો 24 થયો, પણ બીજાના તો 15-15 દાડા 20-20 દાડાના બાટલા નોંધણી કરેલા છે તો બી મળતા નથી એ લોકોને.
તમારે શું માંગ છે?
અમારા સારી રીતે પહોંચાડે, ડિલિવરી કરે એ લોકો તો સારું રહે. ને આપણા વ્યારા તાલુકામાં હોટલો પર ને બીજા અનેક લારી છે નાસ્તાની, એના પર એ લોકો બાટલાનો વેચાણ છે એ અમને પૂરી માહિતી છે. એટલે અમને એ લોકોને ફરિયાદ બી કરી, પણ એ લોકો કહે કે અમે મોટા બાટલા આપતા છે ને ગામડાને પહોંચાડતા નથી, એટલે એ લોકોને અમે ફરિયાદ કરી છે.
એ મુલાકાત તો શું જણાવ્યું તમને?
એ એમ જ કે અમે આખા આપતા જ બાટલા આપતા છે. અમે ફરિયાદ કરી, એ તમે રેડ પાડશો 1500 2000 બાટલા તમને તાત્કાલિક મળી જાય એવું કીધું, તો એ લોકો ના પાડતા છે.
જી, આપનું નામ?
વિનોદભાઈ પરસોત્તમભાઈ ચૌધરી, અંદરવાડી દૂર.
કોઈ ગામ? તમને શું તકલીફ પડે છે ગેસના બાટલા?
ગેસના બાટલા આજેથી 2 અઠવાડિયા બુધવારે અંદરવાડી દૂર ગામમાં પંચોલ પીઠાદરા ગામમાં આવે છે. 2 અઠવાડિયાથી આજથી 15 દિવસ થયા ગેસના બાટલા આવ્યા નથી, એટલે અમારે જોતા જોતા અહીંયા વ્યારા સુધી આવવું પડ્યું. અહીંયા આવીને બી અમને બાટલા મળ્યા નથી. અહીંથી પાછું અત્યારે ખાલી ઘરે સુધી જવું પડે છે. તો એ બદલ અમને ગેસના બાટલા ગામ સુધી દર બુધવારે મોકલે એવી અમે એચપીવાળાને જાહેરાત કરીએ છીએ. વારંવાર લોકો અટવાતા હોય છે 2 અઠવાડિયાથી લગભગ, તો ગામના લોકોને રસોઈ બનાવવામાં ઘણી તકલીફ પડતી હોય છે. તો અત્યારે અમે અહીંથી ખાલી હાથે પાછું ઘરે સુધી જવું પડે છે એવું થઈ ગયેલું છે.
અહીંયાથી કેટલે દૂર છે તમારું ગામ?
અહીંથી 40 કિલોમીટર જેવું છે. 40 કિલોમીટર ગાડી પર બાટલો મૂકીને અહીંયા સુધી અમને આવવું પડ્યું છે.
બુકિંગ કર્યાના 15 દિવસથી આ બાટલા નથી.
15 દિવસ થયા. દર બુધવારે ગામમાં આવે છે એ લોકો, પણ 2 અઠવાડિયાથી આવ્યા નથી હજી સુધી.
આ સાથે જ સમાપ્ત થાય છે આજના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો શિવ ચેનલ. નમસ્કાર.